હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર ત્રણ પરમાણુ અને અણુમાં આપણે આગળના વિડીયોમાં ડાલ્ટનની અભિધારણા વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે આ લેક્ચરમાં પરમાણુ શું છે અને પ્રાચીન સમયમાં તત્વનું નામ કઈ રીતે નક્કી કરવામાં આવતું તેના વિશે સમજવાનું છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આપણે પરમાણુ શું છે તેમાં સૌથી પહેલાં શીખી ગયા હતા કે જે તત્વોના તમામ ગુણધર્મ ધરાવતા હોય અથવા તો અવિભાજ્ય અને અતિસૂક્ષ્મ કણ છે એને પરમાણુ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે લાખો પરમાણુ એકની ઉપર એક એમ ઢગલા સ્વરૂપે ગોઠવાય છે ત્યારે આપણા ચોપડાના પેજની જે જેટલી જાડાઈ હોય, એટલે કે કાગળની જેટલી જાડાઈ હોય છે તેટલી જાડાઈ ધરાવતો પદાર્થ છે એ મળે છે. પરમાણુ છે અતિ સૂક્ષ્મ હોવાથી તેની ત્રિજ્યા માપવા માટે મીટર કે કિલોમીટર એકમ વપરાતા નથી, પરંતુ પરમાણુ ત્રિજ્યા છે એ નેનોમીટર એકમમાં મપાય છે. અહીંયાથી એક માર્ક એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે પરમાણુની ત્રિજ્યા કયા એકમમાં મપાય છે, તો નેનોમીટર. જે રીતે મીટરને ટૂંકમાં એમ વડે, કિલોમીટરને ટૂંકમાં કે એમ વડે દર્શાવાય છે, એવી જ રીતે નેનોમીટરને ટૂંકમાં એન એમ વડે દર્શાવવામાં આવે છે. હવે જે રીતે એક મીટર બરાબર સો સેન્ટીમીટર હોય, એવી જ રીતે એક નેનોમીટર બરાબર એકના છેદમાં દસની નવ ઘાત મીટર થાય. અથવા તો તમારે એમ ન લખવું હોય તો એક નેનોમીટર બરાબર દસની માઇનસ નવ ઘાત મીટર. હવે આનો અર્થ ગુજરાતીમાં શું થાય? તો કે એકનો એક અબજમો ભાગ. પરમાણુ આટલો બધો સૂક્ષ્મ હોવાથી આપણે એને નરી આંખે જોઈ શકતા નથી. હવે આ તો વાત થઈ પરમાણુ શું છે અને એની ત્રિજ્યા કયા એકમમાં મપાય છે. અલગ અલગ પરમાણુની ત્રિજ્યા કોષ્ટકમાં આપેલી છે, પણ આ પરીક્ષાની દ્રષ્ટિએ વધારે અગત્યનું નથી. તો હવે આપણે આગળ જોઈએ કે પ્રાચીન સમયમાં તત્વનું નામ અને સંજ્ઞા કઈ રીતે નક્કી કરવામાં આવતા. તો શરૂઆતના સમયમાં, એટલે કે પ્રાચીન સમયમાં, આજથી પાંચસો વર્ષ પહેલાં તત્વનું નામ તે જે જગ્યાએથી મળી આવ્યા હોય, એટલે તેનું જે પ્રાપ્તિ સ્થાન હોય તેના નામ ઉપરથી તેનું નામ રાખવામાં આવતું હતું. ઉદાહરણ તરીકે કોઈ તત્વ છે એ અમદાવાદમાંથી મળી આવ્યું છે, તો તે તત્વનું નામ છે એ અમદાવાદના નામ પરથી રાખવામાં આવેલું છે, કારણ કે તે તત્વ છે અમદાવાદમાંથી મળી આવ્યું છે એટલા માટે. એટલે કોઈ પણ તત્વ છે એનું નામ શરૂઆતના સમયમાં તે જે પ્રાપ્તિ સ્થાનમાંથી મળેલું હોય તેના નામ પરથી રાખવામાં આવતું હતું. ફોર એક્ઝામ્પલ, રાજકોટમાંથી કોઈ તત્વ મળી આવ્યું હોય તો તેનું નામ છે રાજકોટના નામ પરથી રાખવામાં આવતું હતું. એમાં એક એક્ઝામ્પલ છે કે કોપરનું નામ સાયપ્રસ પરથી રાખવામાં આવેલું છે, કારણ કે તે સાયપ્રસ નામના સ્થળેથી મળી આવ્યું હતું, એટલે સાયપ્રસ છે એ એક જગ્યાનું નામ છે. ત્યાર પછી કેટલાક તત્વોનું નામ છે તેના વિશિષ્ટ રંગ પરથી રાખવામાં આવતા હતા. ઉદાહરણ તરીકે સોનું છે, સોનાનો રંગ છે એ પીળો હોય છે, તો સોનાનું નામ છે તેના વિશિષ્ટ રંગ ઉપરથી રાખવામાં આવ્યું છે. સોનાનું લેટિન ભાષામાં નામ થાય ઓરમ, અને ઓરમ છે એનો ગુજરાતીમાં અર્થ થાય છે પીળો, અને સોનું પણ પીળા રંગનું હોવાથી સોનાનું નામ ઓરમ રાખવામાં આવ્યું છે, કારણ કે સોનાનો રંગ પીળો છે અને ઓરમનો અર્થ પણ પીળો થાય છે. તો આ રીતે પ્રાચીન સમયમાં તત્વોના નામ નક્કી કરવામાં આવતા. હવે પછીના આપણે વિડીયોમાં આધુનિક સમયમાં તત્વોનું નામ કઈ રીતે નક્કી કરવામાં આવે છે તેના વિશે સમજીશું. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા પ્રશ્નો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આભાર.